અરે અમે નીકળી જ ગયા છે, અડધો કલાક થાય. અને વાપરો મારી બીજી વાત કે અમે ત્રણ જણા છે એટલે રોટલા તૈયાર કરીને રાખજો. એ હા, એ મફુજી, એ મફુજી, હેડો કે તમારો તો પાર જ નહીં આવતો.
એટલે ભરતજી, આ તો ગોમ જવાનું છે, વગડે નહીં જવાનું ભલા આદમી.
વાત સાચી તમારે કેવી, પણ પેલા વેવાઈઓ ફોન કર કર કરે છે.
હવે અમે તૈયાર થઈ ગયા, પણ હવે પેલા ખેગારજી ક્યાં આવે લાલ ભાગડી વાળા?
મારો હું ફોન કરું યાર,
હડો, આઈ ગયા? હવ આઈ ગયા.
પણ કેટલી વાર કરો તમે તો.
એટલે ભાઈ નાવા રહ્યો તો. હા, એ તો બરોબર છે, પણ ભરતજી હું શું કહું છું કે હગુ જોવા તમારા છોકરાને લઈ જાઓ છો બરાબર, પણ અમન એ બેસે અને હાથ વખત પાલવશે, તમે હા પાડશે ને ના પાડી દે.
હા, હમ
હા
મફુજી, હું નજર તો નાસીને આવ્યો બરોબર, પણ તમને ચમ લઈ જવું કે તમે જોવો એટલે એમાં ખોમી ના હોય.
હા, એ બરોબર છે, પણ આ તો હું છે સોખું સોખવેટ કરવી હારી, પણ કાલ દાડા જે તમે રીસ સડક મફુજીને લીધે અમારે હગું તૂટી ગયું.
તમે તાર તમ
હા
ના ના એવું ના હોય. તમે તાર તમને ગમે તો હા પાડજો, ના ગમે તો તમે તાર ના પાડી દેજો.
હા બરોબર છે, લ્યો હેડજો.
લડો.
ઓહો ભરતજી, આ હગા બદલાતા હતા હારા કોમે ના નોળી આડા ઉતર્યા.
હા, ઓવે મફુજી,
હડો બધા પાછા હડો.
ચમ પાછા
શું છે બધું?
મને ન્યાય લેવાનો છે.
ફૂમતા કા હાલ અમે ન્યાય હલાવવા કોઈનો તૈયાર નહીં, અને અમે તમને કીધેલું હોય હવ હવની મેટર તમે હવ હવ સંભાળો.
પહેલા વાત ઓપડો, પહેલા વાત ઓપડો.
તમે મારી વાત સાંભળો કે હું મારા છોકરાને હગું જોવા હેડ્યો, હારા કોમે હેડ્યો.
હારા કોમે હેડ્યા છો ને મારા માથા ઉપર જ ખૂન સવાર છે.
તમારા માથા ઉપર સોર્યું ખૂન સવાર. અભળો મારી વાત, અમન જવા દો ને, જે હોય હોજે મેટલ પટાવશે.
હોજે ની વાકન બધું ચક્કર પૂરું થઈ જાય, તમે અહીંથી હેડ્યા તો ચોખ્ખી વાત
બાપુજી હેડજો,
જુઓ, મેં નતું કીધું કે
છે.
બાપુજી,
આ ખરગોશ ને કાચબો કોક કરશી, કોક કરશી.
વાત સાચી છે.
આદો આભાળો
અમારું એકલું હોત ને આટલી ઘડા અમે પટાઈ દીધું હોત, પણ આમાં તમારો
એમાં આ ડાબડી મુઢાને તો ફૂંચી ખાવા મગજ નહીં, પણ આ ખરગોશ બહુ દોડે છે.
આમ મેઠો છે મેઠો.
મારે મોગીના દાગીના ગાયબ થયા છે બરાબર, તો સો હારા ત્રણ જણા છે, મને તમે ન્યાય અલાવો.
હવે સો દાગીના સોરણા તમારા અભળો મારી વાત, જે છે હોજે દૂધનું દૂધ ને પાણી નું પાણી કરીએ છે. અત્યારે અમે હારા કોમે
ના
ના
દો.
વાપરો તાણી.
કને કીધું કે અમે સોર છો?
હા,
તું તું
ઘડિયાળ કેના જોડે છે?
હા બોલો, હાલો બોલો હવે તાણી.
અમારા જોડે છે ઘડિયાળ.
તું કેતો છે, કેતો છે.
પણ ઉમતા કાકા
અરે તડકા ના કે ગળું ભય પડ્યું છે હમણે.
એ ભાઈ જલાજી શણકા નહીં કરતો, પ્રેમથી સમજાવું કે અમે ચોરી નહીં કરી.
યા મને ન્યાય અલાવો છે કે નહીં?
એ
તમે બધા પાછા બેવાડો.
ફૂમતાજી ગોડા થઈ ગયા છો શું? આ નહીં રમેકડું.
વાપડો ભરતજી, વાપડો ભરતજી, હવે અમે અપચકન થઈ ગયા, નોળિયા ઉતર્યા આડા, એટલે હવે આપણે જાવું નહીં. લ્યો હડો બેહો, શું વાત છે? હડો મેટલ પટાવો.
હડો.
મફુજી મારા તો યાર હોમે હું તો બોલી ગયો હું ને હવે આ
ઈએ તો પહોંચી વળશે આપડી.
જીવતા હશે બોલીને પહોંચી વળશે.
તાણ
તું એ કાઢ્યા
ભત્રીજા.
એ ડોહા, ચમ ઊંધી ઉકલી છે આટલી ઉંમરે?
ઊંધીની છોકરી વાત છે કે મને ન્યાય મળવો જોઈએ, દાગીના મળવો જોઈએ મારી મોગીના.
શાના દાગીના?
પણ સોર્યું
તમારી મોગી ચોન દાગીને વેટેલી હતી
અને ચોરી કરી હોય યાર કો કે અમાર ઘેર શું કરવા આવીને ઊભા થઈ ગયો છો?
અને તમારું આ સોખી ના પાડી, મારા ધોપા વળશો, ઢેસણ વસૂડી નાખ્યું, ચમ વળ્યા છો હોય?
ના આડા છો?
એવું છે, એવું છે ને?
અને તાણી
હમણાં રહેજો જલાઈ. આ એકે ગોળીએ ચાઇનાના માથાના વેચી નાખો તો મારું નામ
અરે પણ જે સોર તે એમ તો કશું કઈ કહેતા નહીં.
હા, આ શું કઈ નોયતાના ખેલ કરવા? ભલા આદમી ઓમ લઈ લો.
બંદૂક કોઈ પડાવવાની છે, ઘડિયાળ ચોકણ છે.
તાણ ઓય ભણાવો. ઓય બીવો છો? હા,
તું બધું કહી દે.
તાણે કઈ દે ભત્રીજા, કઈ દે.
ઊભો થઈને કે કહી દે.
જો ફૂમતા કાકા, તમારા ઘર રસ્તા ઉપર છે, કોઈ ગાયબ થઈને જાય ને તાણી દાગીના ઉઠાઈ કે ના કે ગમે તે ફાડી જાય હમણાં તો.
તાણે
અને ગમે તે હાદો માણસ જાય તો દેખાઈ જાય.
હા,
આ આટલી ગળા ગાયબ થવાનું નતું તોય સતાય તમે બે ચોરીઓ કરતા હતા, દાગીના ગાયબ કરતા હતા, અને
અને ઘડિયાળ છે કના જોડે?
તમે
હવે આવ્યું આ તો ગાયબ થવાનું.
હવે વાપરો.
અન ભારો
એ ભાઈ વાપરો તમે યાર. ચિયા દાર તમારા ઘરમાં તમે ચોરી ગયા કો?
આખા ગામમાં તો બૂમ પડાવો છો.
ક્યાં ભૂમતા કે તમારા ઘર કદી ચોરી કરી અમે?
સો આપણે સાવા છો તમે.
અલા યાર, તમે વચ્ચે પેટ પેટ કરશો ને કી તમને કોણ કહેશે બોલવાનું?
તાણી
તમારી વાત આવી છે હજી?
હું અબુજીથી વાત કરું છું.
બધાને બોલી બોલીને પાછા પાડે.
વાપરો, ચોર તો આ રહ્યા થી તાણે દાગીના ના રોઈ હશે.
તમે દાગીના ખાધી, મારી મોગીના.
એ શરમ આવે કે નહીં આવતી તમને? ડાયરેક્ટ બંદૂક પડાવો ને ગામના આગેવાન ને.
એટલે
અરે ગમે હોય આગેવાનો શું થઈ ગયું?
આ બારમાની ઉંમર થઈ હવે.
બાપુજી, વાઈને ખાલી તમને બંદૂક બનાવી છે, વાઈને તો તમારે કોઈ ચોરીનો આરોપ નાખ્યો છે, એ ફૂટી ગયો ઉરા લ્યો.
કેવું છે ભાઈ? તમે અમન કજ્જા કરાવો છો અમારા દાગીના સોરાણા થી?
તાણી હા
ચમ
ભલા આદમી તરવેલા હાથમાં થયેલા જમ ફાવે એમ બોલો
બાપુજી, નોમ તમે લીધું છે ચમ?
અલે ડોહા, તમારા દાગીના લેવા હોય તો ઓળે બંદૂક
વાપરો મારી વાત મફુજી.
તાણે.
પડાવો કી.
એ વાપરો મફુજી, આ બધું કરાવનારો રહ્યો ને આ પોપટ છે.
આ અમે જે તોરણનું ખાડું જે ગેટ ઉપર બોજ્યું છે ને, આ પોપટ જ બોજ્યું છે.
ઓય
ઓલ્યો લે, આ ખા વગરના ધોવાઈ ગયા વચ્ચે આવી તો.
એટલે આ લેવા ખાવા વાળા તો અમે ધોવાઈ ગયા છે, હેજી વેજી તું ઘડિયાળ મેલીન તાનનો.
શરમ.
વાપર્યો બીજી વાતો છોડી મેલો, મારી મોગીના દાગીના.
એટલે આ ગણ ખાયા ડોહા ડાબડી મુઢા. પેલો તો વિચાર કરવો પડે, આ વાત વાપરતા પેલ મારા પર વિશ્વાસ આપવો જોઈએ તમને.
આ છે
હે, હું પૂછે મારું છું?
એ ગમે તે હોય.
તે ઈ માટે દાગીના લાયા છે વેચી ખાવા.
તાણી એ તમે હાથ ના ઉપાડો ઠેકણા.
તું બંધ થાકી હોય. હજમ બંધ થવું.
અલ્યા હમણાં
તાણી સાથે હાથ ઉપાડો છો.
હમણાં મોટા મોટાળા બંધ થાય ને કે ફૂમતો આવે તો મારતે મારશી ને હું હમણાં ભતેરી નાખ્યો હમણાં.
અરે હમણાં આ બંદૂક લઈને ભડાકો કરીને ઉડાડી મેલ્યો.
લે લે
અરે હેડોથી તારે તો બોલવાના આવે છે, તું ચો આગેવાન છે?
આ પેલી આ તલવારથી વાઢી નાખશી.
હે
આ તો કોઈ જીબડો છે વાડી નાખી.
હા હા, મારી વાત કોઈ જવાબ જ નથી હાલતા મારો છે.
તમારી વાતનો શું જવાબ આલવાનો છે?
વાપડો કરો ભડાકો હમણાં હાલ જવાબ વાત કરો છો.
હવે તમારે મને ન્યાય હલાવો છે કે નથી હલાવો?
તાણે
ના કે આ કાર્તેજ ભરી છે.
એ ફૂમતા કા રમેકડું નહીં હાર્યું.
તાણે
હે
ઉડાડો.
ઊંચા આગા હોવાની મજાક ના હોય.
પણ મફુજી વાપડો, અમે ચોય એ મારી વાત વાપડો, અમે ચોય સાવ નહીં કરો.
પણ તમે
ગોમો ગોમો વાત પટી દા, દાગીના લીધા હોય તો હાલ દો. હવે ઘડિયાળ લઈ ગયા છો તો
તાણે
હું તમને કહું છું કે તમે મોય નહીં દો, તમે ગોળ ગોળ કૂટશો નહીં.
કને?
કહી દો હોય કે અમે લીધા છે.
અરે અમારું ઘર પડ્યું હેડો.
બોલ બોલી જા
અરે અમે લ્યો મહી નાખો, લ્યો દાગીના નહીં ચો.
લ્યો અમન મહી નાખો તમે તાર.
વાપળો મારી વાત, વાપળો મારી વાત. આપણા ગામનો નિયમ શું છે? ચોરી થાય તો પોલીસ પહેલી કોનું ઘર તપાસ કરે છે? સરપંચનું, ધારાસભ્યનું ના કરે, ચોરનું કરે.
ઓય, અને આ બે જ છોર છે.
સરપંચનું
અરે તમને તો મને મને
અલ્યા તું જા કે હોય ઠેકણા બાપુજી સમજાઈ દે ને કે હમણાં એકી અળબો છે પડ્યો છે ભાઈ.
અને ચોર તો અઢાર મોહલા ભલા આદમી કાઢે.
તાણે
તમને કહે કે તમે ચોર છો.
મફુજી મફુજી વાપરો, આપણો વાયાના આ રે આ ગોમના ઉતારને જ પાડો, હવે બીજું કોઈ નહીં.
તાણે
મફુજી બીજું કોઈ નહીં, તમે અમને સાબિત કરી આલો કે દાગીના કને લીધા, ઓયને લીધા તમે લીધા.
એટલે હા હવે એક મિનિટ ચલાજી, એક મિનિટ એક મિનિટ મને વાત કરવાની.
હેડો
જો હવે હું ખાલી અડતાલીસ કલાક તમને આલું છું, અડતાલીસ કલાક. જો મને મારો ન્યાય ના મળ્યો તો આ તઈને માથા એ
એ અમાર પર હાથ ઉપાડવા ના આવતા, નકર ઊંઝા
વાપરો
વાપરો મારી વાત.
પટાઈ નાખ્યો.
એ ભૂપતજી,
તાણે
ફૂમતા આગળ તમારે દાગીના જ એ બંધો, ફૂમતા દાગીના જ બે મિનિટ બંદૂક હાલો.
ઊંચા અવાજે બહુ ના બોલજો.
લો ડોહો વિશ્વાસ વાળો હતો
ના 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 એવું જ ના ચાલે.
ફુમતાળજી જોજો બંદૂક કોઈને આવતા ના, ક્ષેત્રે જાઓ ને મરી જાઓ.
હમણાં હાલ ગોમનો ઉતાર સાફ હમણાં.
અરે દાગી દાગીનાનો સોર પકડો હોય તો ખાલી એક કલાક અમને ઘડિયાળ આલો
તાણે બસ હાલ હમણાં સોર.
ઓ તારી વાત જ આટલે પડી છે.
અરે વાપરો
આ સૂર્યનંદ બધા મોહલા છે. ઘડિયાળ જ નજરે થાય છે, ઘડિયાળ લેવી છે, બીજું કોઈ નહીં.
તો તાણ મફુજી આગેવાન આખા ગામમાં આગેવાન પણું કરો છો ને તાણ ઘડિયાળ પહેરી પહેરીને સૂર્યો ના કરો તાણી
તાણે
ઘડિયાળ પહેરીને ચોરી કરી બીજા આ નહીં. વાપરો મારી વાત.
એક મિનિટ
તે દાડે વચન આલ્યું હતું કે હું આનાથી કોઈ ખોટું કાર્ય નહીં કરું.
હવે વાપરો મારી વાત, ચોક નેતા ચૂંટાઈને આવે તો વચન ઘણા આલે છે, પણ તરત જ બધું પાસ કરે કરે ઘરમાં જ ભેગું કરે છે.
તાણી.
એમ તમે ધોળા લુગડો પહેરીને આ રહ્યો ઠેકડા ને બધો આઈડિયા હોય છે.
એ બધું નેતાઓ આલે.
તમે વચન લીધો હોય ને ચો લીધો છે?
જો ચોખ્ખી વાત
આપણો આપણો તમારા બહુ તાકાત જો, તમે સોર ગોતી આલો. હેડો અડતાલીસ કલાકમાં.
હવે બંધ થો કે યાર તમે સોર ગોચાલો સોર ગોચાલો ઘડિયાળ લાવો અમારી જોડે હાલ થોર હમણે.
અરે હવે સોર જ તમે છો.
અમે તો વાપરો જે સોર હતા તમારે હોમે લાઈન ઉભા કરી દીધા.
તાણે
અમે બંધ કરો ને હમણાં વેરી નાખું બત્રી બત્રી ભોય હમણાં.
એમ ના અડે ગુનેગાર થઈને ભલા આદમી કોઈક નિર્દોષ ને હાથ
અરે
એ
ઉપાડો છો.
આ નિર્દોષ છે.
નિર્દોષ છે ધણી એ રહ્યો.
એ વાપરો, તમારથી શેઠો પાપડ ભાગતો નહીં, હુરા ફૂટી
તાણે
અરે પાપડ હમણે હાલ હમણે ભાઈ જાય હમણે.
જગી. તલવાર મેલી ના ખબર પડે હમણાં ચેટલા શેરે માન થાય છે.
મફુજી મફુજી ખરેખર તે દાડ ઓને પટાઈ નાખ્યો તો જ સારું હતું.
ઓને પૂરો કરી નાખવાનો હતો ને ચોક ગેટે લબડી મેલવાનો હતો.
અરે પૂરા કરવાના નથી હવે
અરે અને એમાં કદાચ અમે બે જણા નતા, તમે હાથ ઉપાડ્યો એટલે શું બહાદુર થઈ ગયા? હે અમે હતા ના આબુ તું કે
તાણી
એવી વાત કરો તમે.
તાણી.
અને આપણો એ ઊંઝો પાડ્યો તો
હા ભલા
અલ્યા
ભલા આદમી.
આદમી
કૂતરા જગાડીને માર્યો તો ઊંઝા મારે ને બીજા.
અરે કશું ના,
હેઠ હેઠ
મૂળ તાણી મૂળ તો મોસ
ઊંઝો ઊંઝો પાડ્યો તો. અરે ઊભો હોત ને તો વ્યાધી નોખો.
લે આગારો
અલ્યા
આઠસો કે ભલા આદમી ના કે હમણાં હરીજી ઉભા થઈ દો.
મારો ન્યાય
ઓ આગારો
હવે અત્યારે અમે લડી લડીને આયા છે, થાકીને આયા છે. મેલ્યો ભાઈ
ઓમણા
આયા
તાણી
ઊંઝો ઊંઝો કરે છે ઓમણા.
પકડ લે મન ના કમળો વાઈન હમણાં
કોઈ ન્યાય
ભત્રીજા તું એ પકડ, હરીજી પકડ, પકડ ભત્રીજા, તું હરીજી પકડ. એ બાપુજી
મારે છે એટલે
ભત્રીજા હરીજી બેહો તમે. ખોટો યાર હરીજી નો કાળ થઈ ગયો.
હતો નતો થઈ જાય. હાથવીને રાખો ને કઈ મને.
એમ તો
આયા આ તો નતો તો થાશે થાશે, પણ હાલ મને હવે તમે મારી વાત મગજમાં નહીં લો તો આ ત્રણ જણા હતા નતા થઈ જાય.
હાય હાય.
હવે વાપરો મારી વાત. હવે સિરિયસ પેજ શું છે કો?
હા, દાગીનાનો મને ન્યાય હલાવવાનો શક નથી.
એટલે દાગીના કેટલા હતા તમારા? ચોથી સોરણા
મારા દાગીના મારા ઘરમાંથી ચોરાના છે.
ઘરમાં સોરણા છે.
હા,
ઘૂમતા આગા તમે ચિંતા ના કરો. અડતાલીસ કલાક થાતે થાતે તમારા દાગીના ચોર બે હાજર કર્યો હું.
કશો વાંધો
અને વાપરો, દાગીના કે ચોર નહીં પકડો ને તો હું મારા ઘરના દાગીના તમને આલ્યો.
કશો વાંધો નહીં, મારી દાગીનાથી મતલબ પછી
બસ પટી ગયું. જો તાણ ખમન મજા.
હળો ઉપડો, ઉપડવાનું કર. હળો હવે
અને ભરેલી હોય ને તો ખાલી કરી દેજો.
એ તો હાલ નહીં થાય, અડતાલીસ કલાક પછી થાય,
સારું તો
કારણ કે હાલ મોનવી મોનવીનો વિશ્વાસ ના કરે. હડો તલાજી.
હળો હળો.
લ્યો તાણ આપણે હોય શું લાડવા ઠાર્યા છે?
હો હેડો આપણો શું કહું ઉભું રહેવું પડે. હેડ ભત્રીજા.
અમે હોય કૂતરાનો કામ નહીં.
જેટલે જાવ એટલે જાજો, પતાળમાં પહેવું એટલે પહેજો. જો પતાળમાંથી પૂરા તરીકે ના કાઢું તો મારું નામ મફુ કાકો નહીં.
હાલ તો તમે જગ્યા કહો તો હંતાવાની ચોક. તાણે તાણ હું તો કહું હારા લેબડો પે સડી જો તાણ ના
હંતાવાની નહીં, હંતાવાની હવે તમે ખોળવા માંડો, ખોળવા માંડો કુશું. જેટલે પતાળમાં પહેવું ને એટલે પહેરી જાજો.
હંતાવાનું તો કના છે બધાને ખબર.
હાય બાપુજી, વાયને તો હજ કઈ નાખી.
હજ તો કરવાના જ હતા રે. કેમ કે બે દાડા ગાયબ થયા હતા ને મને ખબર હતી. મને નતું કીધું કે ચિંતા મને થાય છે એટલે આ ચિંતા આજ પૂરી થઈ ગઈ. આરા ઠેઠ શિરોહી પહોંચ્યા.
હીરો.
શિરોહીથી તરવેર ના ઓળખી તમે?
ઓ તારે મારા ઉઠ્યા જોજો મફુજી.
મેં તો કીધું આ છે ને કાકો ભત્રીજો માથા ભારે છે, પણ ખરેખર આ રહ્યા ને આ બે જણા માથા ભારે છે.
મફુજી આ પોતે પોચ એવા છે, એક જ જેવા છે આર્યા.
અને પેલા તો ત્રણ ભેળા થયા છે. હવે બે તો હતા ને ત્રીજો પેલો પોપટ
એ પોપટે આ બધા ખેલ જ કરાયા છે.
ઓને ચોક ઉપાડી નાખ્યા છે ચોક બાર ગઉ છેટો.
શમના રણમાં નાખતા આવવાના તો.
ખરેખર સમનું રણ જ ઓને વતાડવાનું છે.
મફુજી હવે બીજી વાત છોડો અને હેડો, પેલા મહેમાન વાટ જોઈ રહ્યા છે. હેડજો હેડો.
હવે ભરતજી વભળો મારી વાત કે ફોન કરીને ના પાડી દો કે અમને છક્કન નહીં છે, નોળિયા આડા ઉતર્યા છે, બે દાડા ચીડ દાહમ.
એવું એમ હાર તો હું તો ના પાડી દઉં, બીજું
હો ના જવરાય, અપજકન થઈ ગયા. આ તો છોકરો પરણાવવાનો છે, છોકરાને કાલ દાડે પૂર્ણ હાર્યું.
વાત સાચી છે તમારી કહેવી.
આ કંકા
હવે હું ઘેર જાઉં તાણ હવે.
તમે એ ઘેરે જ જો, તમે તો કોઈ બોલતા જ નહીં,
આવો તમે,
માર તો તમાર બાજુ નહીં બોલવું, કીવન બાજુ હવે બોલવું જ નહીં.
તો તો પછી ઉસાળા ભરીને જતા રહો ચોક.
હું તો હેડે નતો તે દાડ, તમે રોચ્યો તો.
પણ ભલા આદમી કોક તો બોલવું પડે, મગનું નામ મરી તો કહેવું પડે.
ના ના,
એટલે આ તમારે જેવો મોણો હોય તો બે બે ત્રણ ઉછેડી મેલે
પેલો હરિયો નહીં વેટાણો, બે ના દોડી ચોર ભળી જાય છે, પેલાના વચ્ચે ઉપર લઈને હીરો ઉતરી પડે છે.
તાણી
આપણે તો બધી બાજુ હરખું ભાઈ.
તમે ત્યાં લાકડી રાખતા નહીં, લાકડી રાખો અને વેદોળીને પગ વસોડી નાખો, છૂટ છે બધા નેલાર હોમાં ધકતે પેલ.
હોય.
એવું
ઓવે
હવે તમે લાકડીની બીક રાખતા નહીં, ઘડિયાળ આપણા જોડે છે.
હા ભમતા કાકા, હાલ તો આખા ગામમાં બારવટિયા ગણો તો આપણે બે.
હા સાચી વાત છે. બારવટિયા મોલા બારવટિયા ગણે ને તો ફૂમતાજી ને ઝલોજી. હા
અને હજુ મારા મગજમાં એક બીજો પ્લાન છે કે આપણે બે જણા બે કાળા ઘોડા લાવી દો.
તો કાળા ઘોડા ને કાળા તિલક.
હા,
અને બીજી વાત કે મફુજીએ બે દાડા આલ્યા છે ને, બે દાડામાં જો એના ચેલેન્જ પૂરી ના કરીને તો વાની ગોળી એના કપાળી.
અરે એક એકને વાઢવાનું ચાલુ.
ફૂમતા કાકા ઘેર જવા દો કે અમે ગાધું નહીં ત્રણ જણાને.
ભૂખ લાગી,
હે
હા
ભૂખ ભૂખ.
એટલે અમે વેકન ખાઈને બેઠા છે એમ.
પણ ફૂમતા કાકા હવે તો બધું પટી ગયું, હવે અમન તો છોડી મેલો.
હા, અમન ગરીબન હવે છોડી મેલો.
હે એક વાત મને યાદ આવી કે આરા આજ દાડાઓજી ચોય ગરીબ છે નથી, બરાબર? એટલે આજ તમે કકરો છો ને મને, એટલે મને ઘણું સારું લાગે. થોડું ફેરથી બોલજો, ગરીબ થઈને.
અને ફમતા કે મારો જે ગરીબનો ચહેરો છે ને જોવાની કેવી મજા આવે.
ફૂમતા કાકા અમન ખાવા દવા દો કે ઘેર.
તું બોલજે ગરીબ થઈ.
ફૂમતા કાકા ખાવા દવા દો કે.
અરે તું બોલ.
ફૂમતા કા ખાવા જવા દો કે.
ઓય થોડીક મિસ્ટેક થઈ. ગરીબ થા, હજુ જ ગરીબ થા હમણાં,
હાથ હાથ ઓમ રાખ્યા
હજુ જ ગરીબ થા.
ફૂમતા કા ખાવા જવું.
એમ નહીં, ઓમ ઓમ ઓમ.
હા
આ તો જો ભાઈ લાવી.
હા એમ, હા એમ એવી રીત રાખ્યા.
તને કીધું એ કઈ, કીધું એ કઈ ગરીબ થા.
ફૂમતા કા ખાવા જવું.
થોડું ઉતવાનું બોલ, મને જરાક સંભળાતું નથી એમ.
બોલ.
ફૂમતા કાકા ખાવા જવું?
મને ગરીબ પણ નથી દેખાતું તારામાં. આટલું ગરીબ છે? હા,
ફૂમતા કાકા ખાવા જવું?
અલ્યા સંભળાય એવું બોલ, થોડુંક સંભળાય એવું.
ફૂમતા કાકા ખાવા જવું?
લોંગો. અલ્યા તમારા જેવું તો મને બોલતે જ નથી આવડતું. હે
અરે બા બોલો કે ઉતવાડું બોલો થોડું હમણાં એવું.
બોલ,
ફૂમતા કાકા ખાવા જવું?
આ શું કરી?
એ ફૂમતા કાકા ગરીબ સી ગરીબી નો અવાજ કાઢ્યો આર્યો.
ઉતવાળો અવાજ નીકળ્યો ગરીબનો અંદરથી.
ગરીબ કંટાળે એટલે આવો અવાજ નીકળે.
હા તો હવે મારી વાત સાંભળ.
હા
જો તને કહી દઉં, તમને ત્રણેયને કહું કે મફુજીએ અમને બે દાડા આલ્યા છે ને, એ બે દાડામાંથી જો તમે એક દાડો બહાર ગયા ને તોય નાહી ગયા તો તમારું આવી બનશે.
ગોત્યા નહીં જડો પછી.
હા
ના ના નહીં જ નહીં જ
નહીં જા ભાઈ,
લીધો.
જે નાસી રહી આનો આપણે ત્રણે ત્રણ. જો હવે અમારા રસ્તામાં કોઈ બી બાબતે આયા તો ત્રણેયના માથા વાઢેલા પડ્યા છે, ઓર રાખજો.
નહીં આવે, નહીં આવે.
કદી નહીં આવે ફૂમતા કાકા.
ના ના અવાજ ના છો
હા ફૂમતા કાકા કદી નહીં આવે. લે હટજો હરી.
હડો ફૂમતા કાકા.
બરાબર. હાલો.
કાકા હવે તો ખરેખર હવે આ ટોર્ચર સહન નહીં થતું હવે.
હા
આ ચેવા ચેવા માણસો મોટા કાઢી ગયા છે જો કે
હરીજી કહેવત નહીં, ઘરે કુત્તે કા દિન આતા હે. હાલ આ કૂતરાનો દાડો છે, ઈયન મોજ કરી લેવા દ્યો,
પણ આપણો દાડો ચાણી આવશે પછી દાડામાં દાડામાં ગોળી મારીને ઉડાડી મેલશી તો.
એક આ તો ઓછો થાય આપણામાંથી નક્કી.
ચિંતા કરશો નહીં. મેન વસ્તુ જેના પાછળ આપણે આ બધું કરી રહ્યા હતા ને એ વસ્તુ આપણે જોઈને આયા છે, યાદ કરો
એ તો એ તો જોયું.
ઓય આ ઓને આપણે કીધું છે ને વસ્તુ નીકળી જો, હું એમ કઉ છું.
તો પછી બસ તાણે
એ હાલ આપણે કશું જાહેર કરવા નહીં, પણ એ ભરતજીને ગમે એ એકલ દોકલ ભેગા થાય નહીં એટલે એને મારવા પડે તો મારીને પટાઈ નાખવા હોય તો પટાઈ નાખો, પણ ઘડિયાળ તો લઈ રમ પછી ઘડિયાળ લઈ અને ગાયબ થઈને હોયની બંદૂકો લઈ રહ અને પછી ઝલાજીને ફૂમતાડજીને તો ઊંધા ચોક લેબડો બોતો.
ઓફર આ બેન તો બાર મહિના તો આપણા ઘેર નોકર રાખીને વાહન ધોરવરાવવા છે.
બરોબર છે, બરોબર થાય.
તાણે તાણી આ બદલો વળશે.
હા વાત સાચી કાકા,
અને હાલ જેટલું જેટલું એ બોલે બધું દબાવતા શીખો.
પણ કાકા હવે તો દબાવવામાં બધું ભરાઈ રહ્યું છે, હવે કેટલું દબાવવું હવે અંદર.
શાંતિ રાખ, મેં તને ના કીધું. અને હરીજી અમુક સમય આંકડા ના થઈ તો જોડે બંદૂક છે, ડાસા મેં ખડાઈ દે તો જતા રહ્યો ટાઈટ દઈને.
હા
મને આ ડોહાનું નહીં રીસ હડતી, પેલા પાપડની રીસ હાડા ફટ લઈને તલવાર કાઢીને ઉભા રહી તો કાલ્યા.
અરે મર્યા. ઓવે અરે હું તો કોઈ તલવાર શી રીતની ઉપાડે, આ તો હું એમ કઉ છું આ તાકાતની ગોળીઓ ખાતો છે નક્કી.
લે
બોલ
લે હરીજી તમે સમજતા નહીં.
હવે આપણે મારી વાત એ વાત દવા દો. હું કઉ છું
પત્તા તાણી તો આટલા તા ચાલ રમણી છે.
અને એ કોઈની બીક વગર ખુલ્લે આમ પહેરીને ફરી લ્યો.
હવે કાની બીક રહી? જાતે આગેવાન છે, જાતે હાથમાં ઘડિયાળ છે.
હવે
પણ હવે છે ને એ ઘડિયાળ આપણે ગમે તે કરીને લેવી પડશે. હું કહું છું હરીભા, હવે જો આ પેલા ઝાલોજી પાપડ નહીં તો ઈયનું મગજ આપણે ઈયનું મગજ જો આટલું દોડતું હોય તો પછી આપણે તો મગજ ફોડી નાખવા પડી.
હા,
હા
મગજ દોડાવો એમ કહું છું. ઘડિયાળ
અરે મગજ તો હું તમે જોવો ને તો ઊંઝો ને તો વિચારતો જો કે હવે શું કરવું, પણ હવે શું કરવાનું કશું હોતું જ નહીં.
ભત્રીજા, મને તો એક જ વસ્તુ હુજે છે કે હવે ભરતજી જો ભેગા થાય ને મેડચી મયડીને ઘડિયાળ પડાઈ લ્યો હવે.
બસ
હા ઈ જ કરવું છે.
તાણી
પણ મારી વાત સાંભળો, ઘડિયાળ ઈયને હાથે પહેરીને ફરે છે એટલે કોઈ એકલ દોકલ બહાર કેટલા ટાઈમે નીકળે છે, ચી જગ્યાએ જોઈ છે, શું કરે છે, એ પહેલા આપણે નજર રાખવી પડશે અને આપણે ત્રણેયને એકબીજાના કોન્ટેક્ટમાં રહેવું પડશે.
એ વાત સાચી છે.
હા, આ શિયાળી કર્યા જેવી છે.
હા, કારણ કે ભરતજી હંગાત કોઈ બી માણસ હોય ને તો આપણે ઘડિયાળ ના લઈ કહો.
હા વાત સાચી છે હરીજી.
મને તો જો ઘડિયાળ દેખાઈ ગઈ ને તો તો હાથ સુધી ઉખેડી જાય હું તો.
હવે ઝઘડામાં દેખાઈ જ જીતી.
હરીજી હાથ ઈયના નહીં ઉખેડવાના, હાથ તો આ બે ના ઉખેડવાના છે, ફૂમતાળજીના ને પેલા ઝલ્યાના.
ઓય
એક દોનની કાકા ઘડિયાળ હાથમાં આવી જાય ને આપણા, પછી તો તમે ખાલી જુઓ એક મોટું મકાન બનાવશે અને આ બે જણાને તો આખી જિંદગી નોકર રાખવા છે.
ઘરમાં પોતા જ મારા બસી બસ.
બરાબર છે.
તાણે
અને આપણે ત્રણ એક મોટો રૂમ બનાવશે.
હવ
અરે એ તો બધું થાય હરીજી, તમે એવું કઈ ચિંતા કરો, પણ પેલા ઘડિયાળનું કરો ને ભરતજીને પકડો.
હેડો
તાણે હાલ નહીં,
હેડો હવે.
તો
હાલ તો એ બે જણા ભેગા થઈ યાર.
પણ ગમે ત્યારે ઘેર જાય કે આપણે નાકામ બેસી રહીએ
હવે પેલા તે બે જણા જુદા ચાણ થાય છે, ચાણે હવ હવ ના ઘેર થાય છે, એ ઓર રાખવી પડે.
તો હેડો ખાવા, ભૂખ લાગી મને તો.
તાણી પેલા ચોક ખાવાનું
હવે
અરે મને તો ખાવાનું બધું ભૂલી ગયો હું તો હવે.
કરો.
ઓય તો રી ગમે એટલી તો ખાવા જ જોવે હે.
જો હવે કાકા હું તમને કહી દઉં, તમારે જે કરવું એ કરજો. હવે સાધુ આમ ને આમ રહે ને તો મારું મગજ ઘડિયાળમાં ઘડિયાળમાં સટકી જાહે.
ભત્રીજા માર તો હાલ છટકી જાય ભેગું છે, તાર કાચી ઓફરતી નહીં લે હવે વાતમ ને વાતમ. તાણી
હેડો ખાવું નહીં, ઘરે લેવા હેડો તો
તાણી
હેડો.
હેડો.
હેડો. પણ ભત્રીજા હું કહું તને કે જો આજ પેલા બે જણાને આપણો મગજ બગાડ્યા છે આખા દાડાના, અને મગજ ઠેકાણા નહીં, અને હાલ પેલા બધા ભેગા હશે, આપણી બાજી બણી બનાવેલી બગડી જાહે. એટલે શાંતિથી આનું વિચારો, હું એમ કહું છું.
વાત સાચી, સાચું સાચું.
હે હરીજી?
હે હરીભા, આપણા નાર્યા ફૂમતો કાકો ને એકણ લઈ ગયા તણ હીરે હેડ્યા તા ચોક.
હા પેલા ભરતજી છોકરાને ચોક જોવા જતા હતા હગુ.
એટલે ઓવે
હવે કાકા હા હું સમજી ગયો બધું. હવે હું તમને શું કહું છું કે હવે હાથથી આપણે કાલે જ રાખો.
હા હા બરોબર છે.
બરાબર છે.
અને અત્યારે આપણે રોધી ખાઈને શાંતિથી આરામ કરીએ અને કાલ જો શાંતિથી.
હાડો
લે હરજો હરી.
આજ રોટલા તાર કરવા પડશે હો, તને કહી દીધું જો મેં.
હવે હરીજી હું ઘડી આલ્યો ભલા આદમી.
હા એમ.
બસ.
તાણી.
હા, મારું પોંથો પાટણ. હા.